સુરતને સ્વચ્છતામાં અગ્રેસર રાખવા લોકોમાં આવી જાગૃતિ. વરઘોડામાં ફટાકડાના કચરાની ઝાડુ પકડી જાનૈયાઓએ કરી સફાઈ. સુરતનું દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો છે, ત્યારે આ અગ્રેસરતાને અકબંધ રાખવા લોકો પણ સહભાગી બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. કતારગામમાં સ્વચ્છતાને લઈ વરઘોડામાં જાનૈયાઓએ અદ્ભુત કામગીરી કરી હતી. વરઘોડામાં ફોડવામાં આવેલ ફટાકડાથી થતા કચરાની સફાઈ કરીને લોકોને સારો સંદેશ આપ્યો હતો. કતારગામ આંબા તલાવડી રોડ પર વડીલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો હતો. લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડીને કે કાગળના ટુકડા ઉડાવીને રોડ ઉપર કચરો કરવા બદલ સુરત મ્યુનિસિપલ દંડ વસૂલવાનું શરૂ કર્યું છે, જેથી હવે જાનૈયા જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે. આવી જાગૃતિ સુરતના સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવામાં મદદરૂપ થશે. જાનૈયાઓની આ કામગીરીને સુરત મેયરે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી વખાણી હતી.